દરેક બાબતે અગ્રેસર રહેતું સુરત શહેર હવે ભણતર બાબતે ફરી નામના મેળવી રહ્યું છે, ત્યારે Aakash Educational Services Limited ગુજરાતના 80થી વધુ વિદ્યાર્થીઓએ જેડબલઈની મેઇન 2025ના સેશન ટુમાં 99% અને તેથી વધુ સ્કોર સાથે ફરી ગુજરાત સહિત સુરત શહેરનું નામ રોશન કરી બતાવ્યું છે. ત્યારે આકાશના વિદ્યાર્થીઓએ કેવી રીતે તૈયારી કરીને ટોપર બન્યા છે, આવો સાંભળીએ.
આ રિઝલ્ટ માટે મારે રોજના 7થી 8 કલાક ભણતરને આપવા પડતા અને પૂરતી નીંદર જરૂરી છે આ વસ્તુ માટે, અને જે બી તમારી ભૂલ થાય પેપરમાં ને એમાં એ તમારે એનાલિસિસ કરવું જરૂરી છે. આ રિઝલ્ટનું શ્રેય હું મારા કરતાં મારી આજુબાજુમાં જે લોકો હતા એને આપીશ, કેમ કે એના વગર તો આ પોસિબલ ન થાત. મારો હમણાં ફ્યુચરમાં ગોલ ફિક્સ નથી, પણ મારું એ ફિક્સ છે કે મારે જેઈ એડવાન્સમાં AIR under 100 લાવવાનો ગોલ છે અને આઈઆઈટી બોમ્બેમાં જવું છે. આકાશના ટીચર અત્યારથી હમણાં જે કરે છે એ જ બહુ છે અને એ ફ્યુચરમાં એ કરતા રહેશે તો એના જેવું કાંઈ નથી. ભણતરમાં એવું છે, તમે ખાલી ભણ ભણ કરશો તો એનાથી માર્ક નહીં આવે. તમારે જે ભણો એની સમજણ હોવી જરૂરી છે, એટલે કોન્સેપ્ટ ક્લિયર હોવા જરૂરી છે. રટ્ટો મારવાથી માર્ક આવતા નથી, એટલે એવું છે.
સુરત આપણે જે આકાશનું જે હું ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદરમાં આપણા 99 પર્સન્ટાઇલ ઉપર ટોટલ 80 સ્ટુડન્ટ આવ્યા છે અને 99.92 પર્સન્ટાઇલની ઉપર સુરતમાંથી અમારા ટોપ થ્રી સ્ટુડન્ટ આવેલા છે. આકાશની અંદરમાં જે બે ત્રણ વસ્તુઓ મેઇન છે કે જે પણ અમારી સ્ટડીની જે પેટર્ન છે એ બહુ જ ડિફાઇન રહી છે, જે અમે લોકો ઓલ ઓવર ઇન્ડિયા લેવલ ઉપર સેમ રાખીએ છીએ. બીજી વસ્તુ કે સ્ટડીની સાથે સાથે જે ઇવેલ્યુએશનની જે પ્રોસેસ હોય છે, જેના અંદરમાં કે અમે લોકો ઓલ ઇન્ડિયા લેવલની એક્ઝામ લઈએ છીએ, એઆઈએટીએસ ટર્મ એક્ઝામ, એ ખૂબ જ જરૂરી હોય છે, કેમ કે ફાઇનલી સ્ટુડન્ટને પણ જેડબલઈ જેવી એક્ઝામ ઓલ ઇન્ડિયા લેવલ ઉપર આપવાની હોય છે. તો એની તૈયારી અમે લોકો સતત 2 વર્ષથી કન્ટિન્યુ એમને કરાવતા રહીએ છીએ, જેનાથી સ્ટુડન્ટને ટાઈમસર ટાઈમ ખબર પડે કે હું ઓલ ઇન્ડિયા લેવલ ઉપર ક્યાં સ્ટે કરું છું. આકાશમાંથી જે પણ રિઝલ્ટ આવ્યા પછી પણ ઘણી બધી પ્રોસેસ હોય છે, જે કે કોલેજમાં કાઉન્સેલિંગ માટે હોય છે, સીટની જે પણ આપણે જે અલોટ કરવાની એની પ્રોસેસ હોય છે. એના માટે અમે લોકો અલગથી સેશન રાખીએ છીએ, જે અમે લોકો જેડબલઈ એડવાન્સના પછી રાખીશું, કે જેની અંદરમાં કે તમારે સીટ અલોકેશનની અંદરમાં કેવી રીતે પ્રોસેસ કરવાની છે, કાઉન્સેલિંગમાં કેવી રીતે પ્રોસેસ જવાની છે. અને એની સિવાય જે પણ અમારા રિસ્પેક્ટિવ એકેડમિક હેડ અને જે પણ શિક્ષકો છે એ સતત વાલીઓ અને સ્ટુડન્ટ સાથે જોડાયેલા હોય છે એમના ગાઈડન્સ માટે કે જે પણ આગળની પ્રોસેસ કરવા હતું.
ખુશી એટલે છે જ હમણાં તો, પણ મેઇન છે કે જે આગળની એક્ઝામ છે એમાં થોડું ફોકસ છે. દિવસમાં 6-7 કલાક ભણવાનું ટાઈમ મળતો હતો ને કોઈ કોઈ વાર જ્યારે ટાઈમ ઓછો પડે તો જે ટાઈમ મળે એમાં કાઢીને ભણી લેતા હતા અમે લોકો. ટીચર તરફથી તો હેલ્પ તો બહુ મળતી હતી. હર દિવસ એટલે સર લોકોનો ફોન આવે કે આ ટેસ્ટ છે, આ આપવા આવો. કંઈ ડાઉટ હોય તો બી એ ફોન પર સોલ્વ કરી દે બધું. એટલે હેલ્પ તો બહુ કરી છે સર લોકોએ. આગળનું ગોલ હમણાં તો કે જ છે કે એડવાન્સમાં સારું પરફોર્મ કરી શકું હું 100% એફર્ટથી.